મને એમ થયું કબાટમાં ઉંદરડો ગરી ગયો, પણ દરવાજો ખોલ્યો તો મોટું જબરું છોકરું નીકળ્યું. તો આપણે આવી ગયા બોટાદના કૃષ્ણા ફર્નિચર મોલમાં, જ્યાં તમને દીકરીના કરિયાવરની ફક્ત 51,000 રૂપિયામાં બધી વસ્તુ મળી જવાની છે. જેમાં ટીપાઈ, સોફા, સેટી, કબાટ, ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીન જેવી દીકરીના કરિયાવરની બધી જ વસ્તુ મળવાની છે. અને સેટીમાં તમને હાઇડ્રોલિક સિસ્ટમ મળવાની છે અને આમાં તમે ગમે એમ ઠેકડા મારો ને આને કઈ થતું જ નથી. અને આવડા આ કબાટ તો જો બનાવી, ધક્કા મારે તા બારણા ખુલી જાય. અરે વાહ, આ તો ટેકનોલોજી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો.
અને મિત્રો, કબાટ અને સેટીની તમને અહીંયા ઘણી બધી ડિઝાઇનો જોવા મળશે અને માપ સાઈઝ પ્રમાણે તમને ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવશે.
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे?
અને મિત્રો, સોફાની વાત કરું તો એમાં તમે ગમે એમ ઠેકડા મારો ને તો એને કાંઈ નથી થવાનું, કેમ કે આ બધી વસ્તુ આ લોકો અહીંયા જાતે જ બનાવે છે. તો મિત્રો, કૃષ્ણા ફર્નિચર મોલ વાળા પાસે સેટી, કબાટ, સોફા જેવી બધી વસ્તુ બનાવવાની પોતાની જ ફેક્ટરી છે, એટલે મજબૂતાઈમાં કાંઈ ન ઘટે. અને જો તમારી પાસે પૈસાની વ્યવસ્થા ન હોય તો જરીએ ટેન્શન ન લેતા, કેમ કે દીકરીના કરિયાવરની બધી જ વસ્તુ તમે અહીંયાથી 0% વ્યાજ અને સરળ હપ્તે પણ ખરીદી કરી શકો છો. વળી ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી, એટલે દીકરીનો બધો જ કરિયાવર તમારા ઘર સુધી સહી સલામત પહોંચાડવાની પૂરેપૂરી જવાબદારી લેવામાં આવે છે. તો હવે તમે પણ તમારી વાલી દીકરી માટે સારા કરિયાવરની ખરીદી કરવાનું વિચારતા હોય તો જલ્દી પહોંચી જાઓ. ડિસ્પ્લે ઉપર ફૂલ એડ્રેસ આપ્યું છે, કૃષ્ણા ફર્નિચર મોલ, બોટાદ.